સુરતના ભાટેના વિસ્તારમાં કુરિયર કંપનીના ગોડાઉનમાં જ્વલનશીલ પ્રવાહી હોવાની ઘટના એક ગભરાવનારી ઘટના સામે છે ધંધામાં ના પગલે કુરિયર કંપનીના ગોડાઉનમાં પેટ્રોલ છાંટીને આગ લગાવી દેવામાં આવી જેના કારણે ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી

જાણવા મળ્યું છે આલુદના પોલીસે બે ઇસમોની ધરપકડ કરી છે અને નિયા ચાર આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે જી સર આ જો આગ આગ ઘટના છે શું છે પૂરી ઘટના અને શું ઉદના પોલીસ સ્ટેશનના હદમાં આવેલ બાઠીનાજી વિસ્તાર છે ત્યાં આગળ આરબી એન્ટરપ્રાઇઝ નામની જે કુરિયર એજન્સી છે એના માલિક આમુલ ભગવાન પગારે આ કમ્પ્લેન આપેલી છે અને એકવીસ સાત બે હજાર પચીસના રાતના અઢીથી સાડા ત્રણના સમયગાળા દરમિયાન આ આગ જનિની ઘટના બની હતી જેમાં અમે બી એનએસ ત્રણસો છવ્વીસ એકસો નેવ્યાશી બે અને ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે જે આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સી છે એના માલિકે સીસીટીવી કેમેરા ચેક કર્યા ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે કેટલાક લોકોએ આગ હાથે કરીને લગાડેલી છે એમાં ચેક કર્યા બાદ ધ્યાનમાં આવ્યું કે એમાં બે જે આરોપી છે વિશાલ ચૌધરી રવિ સરોજ કે જેને હાલ અત્યારે અરેસ્ટ કરવામાં આવ્યા છે એની સાથે અન્ય ચારથી પાંચ જેટલા ઈસમોએ આ આગ લગાડવાની જે ઘટના છે એને અંજામ આપેલો હતો અને આગ લગાડવાનું કારણ એ હતું કે આ જે બનાવના ફરિયાદી છે આમોલ એ પહેલાં ખટોદરાની હદમાં જે છે ત્યાં આગળ એક કૃષ્ણા યાદવ નામના ઈસમની સાથે કુરિયર કંપનીમાં એની અંડરમાં કામ કરતા હતા એમ લોજિસ્ટિકની અંદર અને

અ ફૂટેજ ચેક કર્યા છે અત્યારે અને એમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે જે આગ લગાડવા માટે જે લોકો ગયા હતા એમાંથી એક ઈસમ ને પીઠ ભાગે આગની જે જ્વાળાઓ છે એ લાગેલી છે અને એ ભાગતા દેખાઈ રહ્યા છે આ મેં કીધું એ પ્રમાણે કે પહેલા જે આ અમોલ છે એ આ ક્રિષ્ણા યાદવના એમ લોજિસ્ટિકની અંદર તે કામ કરતા હતા અને ત્યાંથી છૂટા પડ્યા ત્યારથી એ લોકોની વચ્ચે આ કુરિયર કંપનીમાં ધંધાની અદાવતના કારણે થઈને માથાકૂટો ચાલુ હતી